એ લોક કથા રે.
હોય. ભાગ્ય બહુ મોટી વસ્તુ છે. એવા ભાગ્યના લેખની માથે મેખ મારી દે એવો ભગવાન ભોળોનાથ, અને એનો આ શ્રાવણ મહિનો, એની પૂજા પાઠ અર્ચના અને ભક્તિનો મહિમા, ભક્તિની સંપત્તિ પ્રાપ્ત કરવાનો આવો અવસર. અને એમાં ભીમ મામા અને બધા દાયરાએ, સરપંચ વાઘજી મામા અને સુંદર મજાનું જે આયોજન કર્યું છે ભોળાનાથની કૃપાથી, એમાં મારે એક બે વાતો આપણને કરવી છે. વાત નાની હોય, મરમ બહુ મોટો નીકળતો હોય. કવિ શ્રી કાક વીરરસની વાત માંડી હતી એક વખત, આમ આમ હોપો પડી ગયેલો કવિ કાક. એ તો ભગત બાપુ તો એની વાત શું કરવી. અને એમાં મેઘાણીજીએ બેઠેલા અને એવી વીરરસની વાત માંડીને વીરરસની વાત કરતા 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 માથા પીડ્યા અને ધડ લેડાની જદી વાત આવી. દાખલા તરીકે નાડાપા ગામનો જહો ચાડ રુદ્રાણી માતાના મંદિરની વારે ગયો હોય ને તેથી પછી માથું પડ્યું હોય ને ધડ લીડ્યું હોય. આવા વીર પુરુષોની વાતો ત્યારે કવિ કાગ કરતા હતા અને એ વચ્ચે વાતમાંથી વાત નીકળેલી. મેઘાણીજીએ કીધું, બાપુ તમને લાગે છે કે આ સાયન્સને અનુરૂપ હોય? સાયન્સ આમાં એગ્રી થાય? અહીંથી માથું કપાઈ જાય પછી ધડ લડે, વિજ્ઞાન એમાં શું કહીએ? ભગત બાપુ મરક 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 મરક, આ કવિ કાક તરત જવાબ ન દે, મરક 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 દાંત કાઢ્યા. એમાં કુદરતને કરું ને પડખેથી ભીત ગરોળી નીકળી. બેઠા હતા ને ત્યાંથી ભીત ગરોળી નીકળી. કવિ કાક બાપુ ભગત બાપુ છે ને હોટી રાખતા, એ ફેરવીને ગરોળીની પૂંછડીમાં હોટી મારી. એ ભીત ગરોળીની પૂંછડીમાં હોટી મારો ને પૂંછડી કપાઈ જાય, બધે પૂંછડી ઠેકડા બહુ મારે, તમે જોઈ છે. એ ફેરવીને હોટી મારી અને એ પૂંછડીએ ઠેકડા માર્યા. એટલે કવિ કાકે મેઘાણીજીને કીધું કે મેઘાણીજી આ જોવો કે શું કે એક નાનકડા જીવની પૂંછડી કપાણીને એના શરીરથી જુદી થયા પછી જો એટલી ઘડી ઠેકડા મારી શકતી હોય તો મારા વીર પુરુષનું ધડ કપાણા પછી કેટલો ઠેકડા મારી શકે? સાહેબ, સારો પ્રશ્ન હોય તો જવાબે હારા મળે. હા, સારો પ્રશ્ન હોવો જોઈએ. અમથા અમથા પ્રશ્ન કરતા હોય, દરિયો ગાળ્યા પછી ગાળ ક્યાં નાખ્યો હોય છે ને, આપ સેલા પર સોડિયા ક્યાં નાખ્યા છે ને, ભોળાનાથે કે ગણપતિનું મસ્તક ઉતાર્યું તો જૂનું માથું ગયું કે હવે ગયું તારા બાપના બાપ પાસે ગણીને માર્યો તેથી અમે થોડા નહીં હતા.
પ્રશ્ન સારો હોય, આમો સાંભળવા વાળો સારો હોય, આમો વિદ્વાન હોય, તો એની જે મજા છે. દિલ્હીની ભરપૂર કચેરીની માલિકો અકબરે એક વખત કીધું હતું કે હે બિરબલ, હે કવિ ગંગ, કે હા, કે સબ નદીઓન કા નિરેહે ઉજ્જવલ રૂપ નિદાન, તો અકબર પૂછે ગંગ કોઈ જમના ક્યું ભઈ શ્યામ? બધી નદીઓનું પાણી ઉજ્જવળ, ગંગા સફેદ, તો જમના કાળા કેમ? અકબર પૂછે ગંગ કો એ જમના ક્યું ભાઈ શ્યામ? અને તેથી કવિ ગંગે કીધું તો જહાપના માફ કરજો, જમના કાળા નહોતા, જમના કાળા થઈ ગયા છે. કાળા નહોતા, કાળા થઈ ગયા છે. કે કેમ? અને કવિ ગંગ જવાબ દે છે, તેજા દિન સે જદુનાથ ચલે વ્રજ ગોકુલ સે મથુરા ગિરધારી. जा दिन से जदुनाथ चले व्रज गोकुल से मथुरा गिरधारी, ता दिन से व्रज नायक सुंदर रंपति जंपति कंपति प्यारी। हाँ, जा दिन से जदुनाथ चले व्रज गोकुल से मथुरा गिरधारी, ता दिन से व्रज नायक सुंदर रंपति जंपति कंपति प्यारी। वाहिक नैनन से सरिता भई शंकर शीस चली जलधारी। कवि गंग कह सुन साह तू अकबर, ता दिन से जमुना भई कारी, ता दिन से जमुना भई। जा દિન સે જદુનાથ ચલે વ્રજ ગોકુલ સે મથુરા ગિરધારી. જેથી ગોકુળ છોડીને કાળિયો ઠાકર મથુરામાં વયો ગયો, તેથી હોડે શણગાર સજીને ગોપીઓ જમુના કાંઠે બેઠી રહેતી હતી ને એમ કહેતી હતી કે આજ કૃષ્ણ આવશે, આજ કૃષ્ણ આવશે, આજ કૃષ્ણ આવશે. તા દિન સે વ્રજ નાયિકા સુંદર સુંદર રૂપ ધારણ કરી અને બેઠી હતી કે આજ તો આવશે, આજ આવશે, આજ આવશે. પણ કૃષ્ણ દેખાય નહીં. આંખની માલિકોથી દર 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 પાણી પડે, પણ શંકરની જટામાંથી ગંગા નીકળતા હોય એવા પાણી પડે. શંકર શીશ ચલી દલધારી, એવા ગોપીઓની આંખમાંથી પાણી જાય, દરડા જાય. અને એમાં કવિ ગંગ કહે છે કે કાળા આંધણ આંજેલી આંખોમાંથી પાણી નીકળતા હતા, એ પાણી કાળા નીકળતા હતા અને કાળા પાણી જમનાજીની માલિકો ભળતા હતા. કવિ ગંગ કહે સુનસા અકબર તા દિન સે જમના ભઈ ખારી.
હા, તો આ મજા છે. સમજદાર હોય ને તો એક એક શબ્દોની મજા હોય. સમજદાર જોઈએ, કારણ કે એ છે ને એજ્યુકેશનમાં ન આવે, એ ભણવું પડે, જીવનમાં ભણવું. જીવન એક પાઠ છે. હા, બધું ભણવામાં ન આવે. વિદ્વાનોની સભા બેઠી હતી, વિદ્વાનોની. એમાં એક વિદ્વાને આવીને કીધું, એ ભાઈ, એ ભાઈ, કે મેં એક અદ્ભુત દ્રશ્ય જોયું, એક અદ્ભુત દ્રશ્ય જોયું. કે શું? કે મક્ષિકા પાદ ઘાતે ન કંપયતી ભુવનત્રયમ. હમણાં અર્થ હું કરજો. મક્ષિકા પાદ ઘાતે ન કંપયતી ભુવનત્રયમ. માખીએ પાટું માર્યું અને ત્રણ લોક કંપી ઉઠ્યા. હે કે માખીએ પાટું માર્યું, મક્ષિકા પાદ ઘાતે ન કંપયતી ભુવનત્રયમ. માખીએ પાટું માર્યું ને ચૌદરમાન ડોલી ગયા. કે ભાઈ માખીએ પાટું મારે ને ચૌદરમાન ડોલે એવું કઈ બને? હા બન્યું. કે ક્યાં બન્યું? કે એક વખત ગોકુળની માલિક કુંવર આવી અને જશોદાના કાનમાં બળભદ્રે કીધું, માં તારો દીકરો છે ને માટી ખાય. હા, ને રીસ કરી અને નંદરાણી ગયા, કાન પકડી અને કાનાને ઘીરે ઢળી આવ્યા અને કીધું, મોઢું ઉગાડી, મોઢું ઉગાડી, મોઢું ન ઉગાડી, લાકડી નાખી દઉં, મોઢું ઉગાડી, ન ઉગાડે, મારે નહીં મારા દીકરાને, ને મોઢું ઉગાડી, મોઢું ન ઉગાડ્યું. પાણી પાવા માટે તેને હોનાનું પાત્ર લઈ આવ્યા, એટલે મારા દીકરાને પાણી પાવ, મોઢું ઉગાડે, મોઢું ન ઉગાડે. એમાં નારદે કીધું, માં હું કાંઈશ કરો કે આ મનાવું છે, મોઢું નથી ઉગાડતો, કે એમાં ક્યાં દાદી માથાકૂટ કરવાની? એને કયો ને માં કે, માં કે એટલું કયો ને. એટલે જશોદાએ કીધું, લાલા મને માં કેતો, એ કે માં, એ માં કીધું અને મોઢું ઉઘડ્યું, પણ શું થયું? દેવા દાતારા જુજારા ચારે વેદા યવ તારા દશા ધારા હારા ગ્યારા બારા રવિ તારા ધામ યને જતિયા સતિયા યને સુરાપુરા રે સતરા પીરા પેગંબરા સિદ્ધ સાધકા પ્રણામ. મીંડું બ્રહ્માંડ દેખાવા જશોદાને. જશોદાને જો આ કેના કેને લઈ આવી. દેવા દાતારા જુજારા તારે વેદા યવ તારા દશા ધારા હારા ગ્યારા બારા રવિ તારા ધામ યને જતિયા સતિયા યમાં સુરાપુરા રે સસરા પીરા પેગંબરા સિદ્ધ સાધકા પ્રણામ. તા તો નવે નાથા નવે ગ્રહ 999 નદી, ગંગા જમના ગોદાવરી કૃષ્ણા કાવેરી હડો કરીને મંડ્યો હાલવા. નવે નાથા નવે ગ્રહ 999 નદી નક્ષત્ર નવે હિલાખ વાખ નવે નિધિ અને પર્વતા આઠ કુડા વસુ આઠ વદા પામ સાથી આઠ તેર સમેટ આઠ સિદ્ધ સતવારા સતાવીસ નક્ષત્ર.
સરગ સત સપ્ત પતાળ સચણ તત સરયામ પુરાણા 18 વારા 18 વનસ્પતિ ઉતારા આદેશ યાદિ નાથી ઓમકાર પરસોત્તમ કલ્પચંદ્ર ચંદ્ર જળ દિગ પાડ પૃથ્વી પાવક પાણી પાવક પવન
સુરાપુરા રે સરા પીરા પેગંબરા સાધકા પ્રણામી અને નવનાથ.
માતાજીનું મીંડું ગળું હુકાવા લાલાને પાવા માટે થઈને પાણીનું પાત્ર લીધું હતું, એ પોતે પીવા મીંડ્યા. એ બરોબર આમ પાત્ર મોઢા પાસે લઈ ગયા અને કૃષ્ણે જોયું માં હું પીએ છે. એ આમ કૃષ્ણે જોયું, એ મોઢું ઉગાડું હતું, ચૌ બ્રહ્માંડનો પડસાયો છે, પાણીની માલિકો પીડ્યો ને એમાં મીંડ્યા ચૌ બ્રહ્માંડ ઘુમર્યું મારવા. અને એ વખતે ક્યાંકથી ઉડતા ઉડતા માખી આવી, પાણીને પાટું મારતી ગઈ અને વહી ગઈ. પાણીને પાટું માર્યું ને પાણી ધ્રુજ્યું, તેથી ચૌદ બ્રહ્માંડ કંપી ગયા. મક્ષિકા પાદ ઘાતે ન કંપયતે ભુવન. હા, તો આ તો વિદ્વાનોની વાતો છે. આ સમજદાર મળે ને સાહેબ તો આમ આમ છે ને કાળજા કાઢી નાખીએ. હા, સમજદાર મળવો જોઈએ. ખાના અમને મળે ને, ભલે ભજન કલાકાર હોય, સાહિત્યકાર હોય, અમારા વગડાવાળા હોય, એને એમ થાય કે મળી જાય ને. નકર ઘણી વખત શું બને, રેલવે સ્ટેશનમાં 2 વાગ્યે બરોબર ટ્રેન આવી અને એક જણો દોડ્યો ચાપાણી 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 કરતો, એન્જિનથી માંડીને ગાડના ડબ્બા સુધી ગયો, ગાડે હેઠા ઉતરીને ફેરવીને એક નાખી. આંખું તોડતા તોડતા કે સાહેબ મને કાં મારો, મને મારો કાં? ગાડ કે નજર નાખતો માણાની છે કે માલની છે? ધડ્યો છાપણી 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 કરતો, છે માણાનું જેણ્યું છે આમાં કોઈ? આ માલગાડી છે જોતો ખરો. અમે પાંચ કાળીના સુર બાંધીને તાલી પડકારો હોંકારો ન જડેતી તમને એમ થાય કે આ તો માણસની ભરીતી કે માલની ભરીતી? પડકારો મણે ઘી છે બાપ. હા, પડકારો મણે ઘી છે. એક મણ ઘી ખાવાની જેટલી તાકાત આવે એટલે હારા માણસના એક પડકારાથી આવે. નબળો માણસ દીકરાના લગ્ન માંડીને બેઠો હોય અને એમાં સગવડતા વાળો દે એક પડકારો કરી આવે, ભાઈ મુંજાતો નહીં હો, જરૂર પડે તો કહી દે, કારી રાતે આવજે. આમ બેઠા થઈ પછી આખા વરામાં એક પૈસાની જરૂર ન પડે, પણ સગવડતાવાળાના પડકારામાંથી ઓલો પોતાનો વરો ઉકેલી નાખે એટલે હિંમત આવી જાય. હા, એટલે તાકાત આવી જાય. હા, હિંમત છે ને આવી જાય. એ જાણે કે એમની ધરતીની માથે ભગવાનની અસીમ મહેરબાની છે, જેને ધૂળીને હોનું કહીએ એવી તમને સંપત્તિ આપી છે. ધૂળીને હોનું કહીએ એવી સંપત્તિ ઈશ્વરે તમને દીધી છે. અને એમાં તમે એજ્યુકેશનને ભેળવશો અને એને વિગતથી કેમ વાપરવી એ તમે ખ્યાલ રાખશો તો તરી જાહો, નકર સંપત્તિ તારે ખરી ને ડૂબાડે ખરી.